Rajkot માં Brahm Samajનું મહાસંમેલન જે છે તે યોજવામાં આવ્યું. 34 જિલ્લાના 254 તાલુકાના પ્રતિનિધિઓનું શક્તિ પ્રદર્શન રાજકોટ ખાતે જોવા મળ્યું. Brahm Samajના યુવાનોની એક મોટી માંગ અત્યારે જોવા મળી રહી છે.
બ્રાહ્મણ સમાજના યુવાનો છે તેમની ક્યાંક ને ક્યાંક અવગણના થતી હોય છે, રાજકીય રીતના કહી દો કે શૈક્ષણિક રીતના કહી દો. તો એવું નથી કે બ્રાહ્મણ સમાજના યુવાનો નબળા છે કે કોઈ એમનામાં ખામી છે.
પણ બ્રાહ્મણ સંગઠિત નથી થતા. લોકોને શું મેઇન વાત છે એ મુદ્દો નથી ખબર. એ મુદ્દા ઉપર જે આવનારી પેઢી છે.
સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટના અટલ સરોવર ખાતે Brahm Samajનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં Brahm Samajના આગેવાનો, લોકો, મહિલાઓ, નાના બાળકો જે છે તે ઉમટી પડ્યા હતા. ચર્ચાઓ માત્ર એક હતી કે રાજકીય ક્ષેત્રે અવગણના. ત્યારે Rajkotમાં Brahm Samajનું મહાસંમેલન જે છે તે યોજવામાં આવ્યું. આ સંમેલનની અંદર ઘણા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી અને રાજકીય ક્ષેત્રે થતા અવગણનાને લઈને પણ ખાસ જે છે તે ચર્ચા કરવામાં આવી. 34 જિલ્લાના 254 તાલુકાના પ્રતિનિધિઓનું શક્તિ પ્રદર્શન રાજકોટ ખાતે જોવા મળ્યું. Brahm Samajના યુવાનોની એક મોટી માંગ અત્યારે જોવા મળી રહી છે. સાથે જ Brahm Samajના યુવાનોની વારંવાર એ અવગણના થાય છે તેવી વાત પરિમલ પંડ્યા છે Brahm Samajના યુવાન, તેમને કરી. આ સંમેલન એક અલગ દિશામાં જવાનું છે તેવી વાત Brahm Samajે કહી છે અને સાથે જ એ બ્રાહ્મણો કેમ સંગઠિત નથી થતા તેવી વાત મહિલા તન્વી લહેરુ છે એમણે કરી છે. Brahm Samajને જે કાયદાકીય મળતું હોય તે મળવું જોઈએ તેવી વાત તન્વી લહેરુએ કરી છે. અમે જનરલમાં આવીએ છતાં પણ અમને કશું ન મળતું હોવાની વાત તન્વી લહેરુ દ્વારા કરવામાં આવી. Rajkotમાં Brahm Samajનું આ મહાસંમેલન યોજવામાં આવ્યું, તેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, ભક્તો જોડાયા હતા. સાથે જ એમના જે ગુરુ છે તે જોડાયા હતા અને પરશુરામ ભગવાનની એ ત્યાં પ્રતિષ્ઠા રાખવામાં આવી હતી, મૂર્તિ રાખવામાં આવી, તેમનું એ આરતી કરવામાં આવી અને શ્લોકનો મંત્રોચ્ચાર કર્યા બાદ આ સંમેલનની જે છે તે શરૂઆત થઈ. સંમેલનની અંદર અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી. મહિલા સશક્તિકરણ, દીકરીની વાત કરવામાં આવી, દીકરાઓની વાત કરવામાં આવી, વ્યસન મુક્તિની વાત કરવામાં આવી. પણ સૌથી વધારે જો ચર્ચા થઈ હોય તો એ છે રાજકીય ક્ષેત્રે થતી અવગણના. રાજકીય ક્ષેત્રે થતી અવગણનાનો મુદ્દો અત્યારે ખૂબ ચર્ચાઈ રહ્યો છે ને એમાં Brahm Samaj કે જેમના કેટલા એવા લોકો છે કે જે રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે પરંતુ એમને કોઈ હોદ્દો નથી આપવામાં આવ્યો. આ પ્રકારની વાત એમના સમાજ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ સંમેલનની અંદર આ પ્રકારની ચર્ચાઓ જે છે તે થઈ છે. ત્યારે Brahm Samajના જે યુવાનો છે, જે યુવતીઓ છે, તેમની શું મોટી માંગ રહી છે? ત્યારે મારા સંવાદદાતાએ એમના જે Brahm Samajના યુવાનો સાથે વાત કરી ત્યારે તેમણે શું વાત કહી Brahm Samajને લઈને, આગેવાનોને લઈને અને રાજકીય ક્ષેત્રે થતી અવગણનાને લઈને, ત્યારે એમનો શું જવાબ હતો એમને પણ સાંભળીએ.
Rajkot માં 7 તારીખના રોજ એટલે કે 7 ડિસેમ્બરના રોજ મહાબ્રહ્મ સંમેલન હોય અને રાજકોટમાં બ્રાહ્મણો જેને કહેવાય કે હજારોની સંખ્યામાં બહારગામથી આવ્યા હોય અને અટલ સરોવર ખાતે તેમનું મિલન થયું હોય, ત્યારે આપણી જોડે અહીંયા અત્યારે યુવાધન છે, તેમની જોડે વાત કરીશું કે આજકાલનું જે યુવાધન છે તેને કઈ રીતે અત્યારની વિચારશ્રેણી છે અને કઈ રીતે તે આગળ વધવા રહી છે. તમારું નામ?
જી, મારું નામ પરિમલ પંડ્યા છે. આપને ખ્યાલ જ છે કે તમે જેમ યુવાનોની વાત કરી, આપણે આખા ગુજરાતમાંથી યુવાનો આવ્યા છે અને આજે પરિસ્થિતિ એવી છે કે બ્રાહ્મણ સમાજના યુવાનો છે તેમની ક્યાંક ને ક્યાંક અવગણના થતી હોય છે. રાજકીય રીતના કહી દો કે શૈક્ષણિક રીતના કહી દો, તો આ ઉપેક્ષા અને અવગણના જે થઈ રહી છે તો એવું નથી કે બ્રાહ્મણ સમાજના યુવાનો નબળા છે કે કોઈ એમનામાં ખામી છે. અમારે મંગલ પાંડેથી લઈને ચંદ્રશેખર આઝાદ સુધી અને અમારા ઈષ્ટદેવ એવા પરશુરામ દાદા સુધી, ચાણક્ય સુધી, ગમે તે ક્ષેત્ર હોય તેમાં યુવાનોનું ખૂબ યોગદાન રહ્યું છે. દેશ જ્યારે આઝાદ થયો હતો ત્યારથી લઈને અત્યાર સુધી, 1947થી લઈને અત્યાર સુધી બ્રાહ્મણ સમાજના યુવાનોએ ઘણું બધું એવું એમનું યોગદાન આપેલું છે. તો આજના સમયમાં પણ જે ઉપેક્ષા થાય છે, તેમની અવગણના થાય છે, તેમની અવગણના ઘટે અને રાજકીય રીતના અને શૈક્ષણિક રીતના યુવાનો બધે આગળ વધે, એકતા થાય અને ખૂબ જ રીતના સંગઠિત મજબૂત થાય બ્રાહ્મણ સમાજ, એવી અમારી ઉપેક્ષા છે. અને લાખોની સંખ્યામાં તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં અહીંયા યુવાનો, વડીલો, માતા બહેનો આવેલા છે. તો આ સંમેલન એક આગળ દિશા, અલગ જ દિશા તરફ લઈ જાય તેવી એક આશા છે. મહાદેવર, જય પરશુરામ.
શું કહેશો, હવે જે આપણા બ્રહ્મ યુવાનો છે, જે નવી પેઢી છે અત્યારે જેને કહેવાય કે ઝેનઝી તરીકે અત્યારે કહે છે, તેને કઈ રીતે આગળ વધવું જોઈએ?
આ જેનજીની વાત કરી તમે તો ક્યાંક ને ક્યાંક બ્રાહ્મણ સમાજમાં તેમના માતા પિતા તરફથી અમુક એવા સંસ્કારો મળતા રહેતા હોય છે કે કર્મકાંડ હોય કે તે એક સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિ છે, જાળવીને બેઠા છે તેવું આપણને જોવા મળે. પણ 10-20% જે આપણા ભાઈઓ બહેનો છે કે જે પશ્ચિમી ક્ષેત્રોના પ્રભાવમાં આવી ગયા છે અને બ્રાહ્મણ સમાજના પરિવારના યુવાનો અને ભાઈઓ બહેનોને જે ભ્રમિત કરવાની વાત છે કે યુનિવર્સિટીમાં તેમની જોડે વિદ્યાર્થી હોય ત્યારે તેમની રીતના રેગિંગને એવા કેસો ઘણા બનતા હોય છે, તો તે ઘટાડવાની જરૂર છે. બ્રાહ્મણ સમાજના યુવાનોને સમજવાની જરૂર છે, બહેનોને સમજવાની જરૂર છે. તે સ્વયંભૂ રીતના સમજે તો જ સમાજ આગળ વધશે અને સંગઠિત થશે.
ત્યારે આ હતા આપણે સાથે યુવાધન. ત્યારે હવે ગુજરાત અને રાજકોટ અને સમગ્ર ભારતની અંદર એક જ વાત થાય છે, મહિલા શક્તિ સશક્તિકરણ. ત્યારે આપણી જોડે અહીંયા મહિલા પણ જોડાયેલા છે જે બ્રહ્મ સમાજમાંથી આવે છે. જી બેન, આપનું નામ?
મહાદેવર, હું તન્વી લહેરુ. સમસ્ત Brahm Samaj ટીમમાંથી આજે હું તન્વી લહેરુ કે અટલ સરોવર રાજકોટનું મોટામાં મોટું જે બહોળી સંખ્યામાં અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગામો ગામથી બ્રાહ્મણ સંગઠિત થયા છે. મેઇન મુખ્ય કારણ એ છે કે અત્યારે જોઈએ તો બધા જ લોકોનું કોઈ બાયકાસ્ટમાં આપણે કોઈ વિવાદમાં નથી પડતા, પણ બ્રાહ્મણ સંગઠિત નથી થતા. લોકોને શું મેઇન વાત છે એ મુદ્દો નથી ખબર. એ મુદ્દા ઉપર જે આવનારી પેઢી છે કે આપણે બ્રાહ્મણ લોકો ભેગા થઈએ તો આપણે આગળ જઈને આપણા બાળકો, યુવા પેઢી ક્યાં જઈને પહોંચશે, એ રીતે આજે ચર્ચા વિચારણા કરવા બ્રહ્મદેવ સમાજ, આખું બ્રાહ્મણ સમાજ સંગઠિત થયું છે.
શું કહેશો બેન, કે બ્રાહ્મણ અત્યારે જે ભેગા થયા છે, તમને શું લાગે છે કે હવે આવનારી જે ચૂંટણી છે, જે આવનારા પ્લાન છે, તમારી કઈ રીતની તૈયારી રહેશે?
ચૂંટણી માટે તો હું ન કહી શકું, કારણ કે એ રાજકીય પક્ષ ઉપરથી થશે, પણ હા, એટલું કહીશ કે જે બી કાંઈ અમને બ્રાહ્મણને જે મળતું હોય કે અમારા જે કાયદા અનુસાર અમને આગળ મળતું હોય એ અમારા આવનારી પેઢીને મળે. જે અમે લોકો નથી ભોગવી શક્યા એ અમારી આવનારી પેઢી ભોગવી રહે, કે રાજકીય પક્ષે, આર્થિક સ્થિતિ પક્ષે કે ભણવાના પક્ષે જે બાળકોને અત્યારે નથી મળતું, અમે જનરલમાં આવીએ હોઈએ છીએ છતાં અમારા બાળકોને જે સ્ટેજ મળતું હોય છે એ નથી મળતું, અને એ રીતે અમે આગળ વધીએ છીએ.
શું કહેશો બેન કે હવે જે મહિલા પાંખ પણ હવે Brahm Samajની અંદર આગળ આવી છે, ત્યારે મહિલાઓએ કઈ રીતે આગળ વધવું જોઈએ? તમે Brahm Samajની મહિલાઓને શું કહેવા માંગશો?
અમારે મહિલા પાંખ Rajkotમાં અને ગામો ગામ બહુ જગ્યાએ મહિલા પાંખ ટીમ છે જ અત્યારે, અને હું પણ એમાંથી એક સંગઠન ટીમ મુખ્ય મંત્રી તરીકેની એક જાહેરાત કરું છું કે જે છે અત્યારે મહિલા પાંખમાં એ અમે એકદમ ભેગા થઈએ કે બધા સાથે ભેગા થઈ કે અમારા અમારા બાળકોને અને અમે બતાડી શકીએ કે નારી શક્તિ છે અમે લોકો.
ત્યારે આ હતા આપણી જોડે યુવાધન અને નારી શક્તિ. ત્યારે એ પણ એમ કહે છે કે હવે એકત્રિત થઈ અને આગળ વધવું જોઈએ, કેમ કે Brahm Samaj પણ કાંઈ નબળો નથી, જે સમજે છે તેવું નથી. ત્યારે હવે આગળ વધવા માટે આ તો હજી એક જ થયું છે, હજી ઉત્તર ગુજરાતમાં પણ આગામી કાર્યક્રમ થવાના છે. ત્યારે હવે જોવાનું કે બ્રાહ્મણનો પડકાર કેટલો પડે છે અને ક્યાં સુધી, તે જોવું રહ્યું. Newz Room Gujarat, Savan Jani, Rajkot.